હી કયા કર, કર બધો, હા, જસરાજ માણકી ડેરી જો કમ કર, બધા શુભ કાર્ય અને શુભ કમ એ બધા કયા કર. આઉં તો જે ભેરે અહીંયા ખડક ખજાનો ॾिनो અહીંયા, લખ ઝોલા ॾिनो અહીંયા ઝોલો. અને મુજા વઠો આય શિવ સિદ્ધેશ્વર મહાદેવ ભોળો, હે? એ ભોળો વઠો આય પો ખજાનો કતે ખૂટે, બરાબર? કોઈ પાસે મંગે જી તો જે જરૂર ના હે. પૂરો કયો અસીં વઠા આહિयूं માતા લક્ષ્મી जी તો જે થેલે में વિરાજમાન આય, ખૂટે ના, તું વાપર્યા કર, હે? તો એ કમ અસીં અજ ઈ ચોથો ॾींहुं આય, મથે બધો થઈ ગયો પ્લાસ્ટર ને ઘુમટ જો ચારે બાજુ जी સાઈડે જો, અને બધો નીચા જો કમ રહ્યો આય, હિકड़ी ધાર રહી આય નીચા जी મથે जी, त ही ચાલુ આય કમ. અને મથે બારીયું પઈ વીંધિયું ફૂલડે વારિયું, હા, બોય કોર. અને મંદિર में પો લાદી પૂંધી, હા, વીકલી ફાઈ, બરાબર? એની દયા, ડાડા ભેરે રહી સર્વ પરિવાર જે, પેથાણી પરિવાર સજ્જો હે, માપાણી પરિવાર, બરાબર? ભલે એ અચે ન અચે તે ઈ આણી જા ઉકેલે, પણ આઉં તો એની બધે जी અહીં પાસે વિનંતી કયાં તો બધે જે ઘર में સુખ શાંતિ રહે જસાંજે સજે માપાણી પરિવાર જે, હા? માપ ડાડે જો જે રાજ તિલક ને દ્વારકાધીશ જો જીર્ણોદ્ધાર કરાય મંદિર જો, 100 વર્ષ થયા મંદિર મૂર્તિ વગર જો હો, અને મૂર્તિ ભગવાન જે જોઈશે સાવિત્રી વાવ મુજા કઢાઈ અને જો સ્થાપન કે મંદિર में, અને મંદિર જો જીર્ણોદ્ધાર કરાય, વિષ્ણુ યાગ યજ્ઞ કરાય. અસાંજે માપ ડાડો, હા, સુરા ડાડે જો પુત્ર, હા, સુરાણી નર છે સાચા, નહીં પડે પાછા, બરાબર? એ સુરાણી અહીંયા હતી, હે? સુરવીર સુરાણી નર છે સાચા, ક્યારેય નહીં પડે ઈ ક્યાંય પણ પાછા, હે? એડા અસાંજે પૂર્વજી જા ડોયરા આહિન, લંકા સરીખો લાડવો, રાવણ સરીખો જસરાજ, હે? એ રાવણ સરીખા ડાડા તો ઇનકાબ ડનલ में આવ્યો કવિ જો, હે? કે લંકા સરીખો લાડવો, રાવણ સરીખો જસરાજ, મંદોદરી સરખી માકબાઈ, જેની સૂરજ નારાયણ પૂરે સાખ. ઈ માકઈ આઈ મોઢવાડે जी મેરિયાણી, હા, ટોસે મેર जी ધી હવી, અને ઈ અહીંયા ઘર में આવઈ ભેણે જે મારે ભોજાઈ જે. અને આ જે પણ જો વંશ આય, એ સજો ગોઢાણ જો ગોઠી થયો. અને એ ગોઢાણો કિસ્ત્રી जी ચીરી જાય. અને બાદ કિસ્ત્રી વઠી, તે ધંધો ડાડો ઘોડો ગણીને વ્યો, એ ઘોડો અહીંયા મોજૂદ આય. હે? જેમ કે 300, 350, 400 વર્ષ થયા ગયા, એ ઘોડો અહીંયા પણ અત્યારે મોજૂદ આય. હા? તો ડાડા ભેરે રહેજા અને આ જો કમ બધો સંપૂર્ણ થયે, સર્વ પરિવાર કે સુખ શાંતિ રહેજા. હા? અને કાલા ગેલા તો તુજા બચલા જોવાય ડાડા, કોઈ અચે નાચે તે, અહીં તો સમુદ્ર આયો, હા? સર્વજી સંકટ ટાણે વાર કરજ. એ આ ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક મહાન સુરવીર સુરાપુરા સાંઈ પૂર્વજ અહીંયા. એ પૂર્વજ સ્વરૂપ દેવતા તોકે અનંત તુજ અને પુત્ર, વંશજ પુત્ર જે કરોડો કોટી વાર નમસ્કાર હૈ ડાડા, ભૂલ ચૂક થીંદી હોય તો માફ કરજ.
જય માતા ગૌરી નંદન મહોદતે ગજાનન. હર વિઘ્ન નિર્વિઘ્ન કુરુ મે શુભ કાર્યેષુ સર્વદા. સિદ્ધિ બુદ્ધિ શક્તિ સહિત માતા ગૌરી નંદન મહોદતે ગજાનંદ. આપને મારા અનંત કરોડ કોટી વાર નમસ્કારમ. આ મારા પૂર્વજોનું ગામ લાડવા, બરાબર. અહીંયા મારા પેથા દાદા થઈ ગયા અને પેથા દાદાના બે દીકરા, મોટો મોડ માણક, જેના વંશમાંથી અમે નવી ધ્રેવાડવાળા થયા, અને એનાથી નાનો પાચાર્ય માણક, એના વંશમાં અત્યારે આ પાચાર્ય માણકના વંશજો લાડવામાં અંદર જ રહે છે. આ લાડવાનો ગઢ અને અહીંયા અમારા જસરાજ દાદા થયા, જેની મેડી પણ આજે મોજૂદ છે, બરાબર. તો લંકા સરીખો લાડવો, રાવણ સરીખો જસરાજ, મંદોદરી સરખી માકબાઈ, જેની સૂરજપુરે સાખ. આ ગઢના રાજા, હે, આ દ્વારકાધીશ રાજા રણછોડરાયની છત્રછાયામાં આ ગઢના જે દ્વારકાધીશની રાજસત્તા સંભાળનાર, ઓખા મંડળમાં આવીને વસનાર કચ્છના જામ જાડેજા અબડા અડભંગના પુત્ર, જામ જસાજીના પુત્ર જામ જદુરાજ ઉર્ફ હમીરજીના વંશજો અહીંયા માણેકની છાપથી ઓળખાય છે. તો આ ગઢ અને બધું આ ઉજળ થઈ ગયું અત્યારે, બરાબર. તો હું આ ગામની અંદર અમારા પૂર્વજ દાદા જસરાજ માણકનું જે મંદિરનું આજે કામ કરાવી રહ્યો છું, એનો જીર્ણોદ્ધાર. તો આ હવે તો આ તો બધું ઉજળ થઈ ગયું, સમજ્યા? પણ અમારા પૂર્વજોની નિશાનીઓ આજે પણ અહીંયા મોજૂદ છે, સમજ્યા? તો આ જે છે એ બધું અમારા પૂર્વજોની નિશાનીઓ છે, બરાબર. તો આ ગઢ અને આની અંદર પણ દેવ બેઠા છે, બરાબર. હવે આ બધું કોઈ અત્યારે એને સંભાળનાર કે કોઈનું રખરખાવ કરનાર નથી. બાકી આ જ જે લાડવો ગામ છે એની અંદર આ આપણે સત્રાજીત રાજ કરી ગયા, જે સત્યભામાના બાપા, બરાબર. આ દાદાનું મંદિર પણ નાનકડું અહીંયા છે. તો આ બધું આપણે અહીંયા નિરીક્ષણ કરી અને આ દાદાની અગરબત્તી પેટાવીએ, બરાબર. તો આ ઘોડાવાળો પણ અંદર બેઠો છે. હવે આ ડેરી છે એ સાવ તૂટી ગઈ છે. તો મારી ઈચ્છા છે કે આ જે દાદાની ડેરીના આજુબાજુમાં બાવર છે એ કઢાવી અને અહીંયા આ દાદાનું આ જે ઓટો છે સાવ તૂટી ગયો છે, બરાબર. તો એનો મારે એને પણ રિપેરિંગ કરાવવાની ઈચ્છા છે. તો આ ખિસ્ત્રીની ગોઢાણાવાળા વાછરા દાદાની ડેરી છે.
સમજ્યા? તો મારી ઈચ્છા છે, તો અત્યારે હું આ નિરીક્ષણ કરવા આવેલ છું. જય હો સતણી જાધણી સમરથ રાણા રોજા ઘોડાના ધણી, જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા, અમારા પૂર્વજોના પૂજેલા. હવે તો અહીંયા કોઈ રહેતા નથી કે નથી કોઈ અહીંયા આવી જાવ તો બહુ ઓછી થાય છે. તો આ આગળથી જ અમારા જમાનાના પૂર્વજોની સમયથી આ ડેરી છે, એનું આપણે રિપેરિંગ કરવી છે એવી આપણી ઈચ્છા છે. તો આને આ બાવળ બાવળ કઢાવીને આપણે આને પ્લાસ્ટર કરાવવાની ઈચ્છા છે, બરાબર ને? અહીંયા આવો, અહીંયા આવો, બે કડિયા. હા, આ ડેરી છે ને જૂનવાણી છે, બહુ અતિ જૂનવાણી, બરાબર? દાદાની છે, વાછરા દાદાની. તો આને ચારે બાજુ બાવર કઢાવી, આ કપાવી નાખીએ અને આને છે ને આપણે આવ્યા તો હવે એનો છે ને પ્લાસ્ટર આખો કરાવી નાખીએ, બરાબર?
સુધારો આટલું જ છે ને?
હા, બસ એટલું જ છે, બરાબર? હા, અને આ બાવર કપાવી નાખીએ, બરાબર? હા, તો આ કાર્ય આપણે કરવાનું છે, એટલા માટે જ આપણે અહીંયા આવ્યા ઉપર, બીજું કાંઈ નહોતું. હાલો, હે, આ તમને બતાડવા માટે કે જો આ છે ને એનું પ્લાસ્ટર આપણે કરાવવાનું છે. આ ભૂવો દાદાનો ને દાદાનો મૂકી દઈએ તો આ કેમ કામ આગળ હાલે? એટલે આ પહેલેથી જ મનમાં ધારેલું હતું, જેથી હું અહીંયા આવ્યો ને કે દાદા આ તારું પ્લાસ્ટર ને ઓટો કમ્પ્લીટ કરાવી દઈશું. હા, એટલે તમને ઉપર લઈ આવ્યો છું, બીજું કાંઈ તમારું કામ નથી. હા, આ તો બધું અમારું દાદાનું તો ઉજળ થઈ ગયું છે. હે, અરે હવે કાંઈ આ વરસાદ થાય એ તો ભાઈ જાગ્રત થાય, કંઈ થાય એનું કાંઈ નક્કી નહીં. હે, હા, અમારા દાદાનો દરવાજો જો ગઢ બનાવેલ છે, જોઈ લ્યો. હા, અને ગઢમાં પણ જો માતાજી બેઠી છે, સમજ્યા? શક્તિ આદિ નારાયણી, આદિ અનાદિ, જોઈ લ્યો છે ને. આ શક્તિની પૂજા તો આ કચ્છ કાઠિયાવાડ અને સૌરાષ્ટ્રનો મેન પાયો છે. કેમ કે ભારત નહીં પણ આ દુનિયા સચરાચરની ઉત્પત્તિ માતા મહાશક્તિ આ કચ્છ કરાટ અને સૌરાષ્ટ્રની ધરતીની અંદર જ રહી અને પોતે અહીંયા જ ઉત્પન્ન થયા અને અહીંથી આખા સંસારની રચના કીધી અને અત્યારે અહીંયા જ બિરાજમાન છે. હે, અનેક રૂપે જોઈ લ્યો. હે, આ ગઢના દરવાજામાં બેઠી છે યોગ માયા. હે, આ સચરાચરને ઉત્પન્ન કરવાવાળી માતા. હે, તો આ ગઢ જોઈ લ્યો કેવું છે, જોઈ લ્યો, એની બાંધણી જોઈ લ્યો. હા, કેમ છે? આને કોઈ રખરખાવ કરવાવાળું અત્યારે નથી. હા, તો જય દ્વારકાધીશ. હવે આ વિડીયોને પૂરો કરીએ. જય મા કુળદેવી આશાપુરા ગાત્રાળ, જય માતાજી મોમાઈ, જય મા આવડ ઢાઢારી. જો હનુમાનજી સામે બેઠા છે, સમજ્યા, જાપામાં. હે, તો આ બધું છે. અને જય દ્વારકાધીશ રાજાધિરાજ રાજ ચરણરાય, જય ખીચડીને ગોઢાણાવાળા વાછરા દાદા અને જય જસરાજ દાદા.